મજામાં હશો. આપણે આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. મિત્રો, આજે આપણે લાઈવ કર્યું છે, આપણે ગઢડા તાલુકાના ઘોઘાસમડી ગામે છે, બોટાદ જિલ્લો છે. અને ત્યાં આપણે આજે આવ્યા છીએ. તો આજે આ તો અમારા અહીંયા એક મંદિર શંકર ભગવાનનું પાછળ છે, તો આપણે લાઈવ કર્યું છે ને એ બદલ આપણે આ બધું નજારો દેખાડવા માટે જ આપણે આ લાઈવ કર્યું છે. અને અમારી સાથે અમારા મિત્રો, અમારી ટીમના મિત્રો સાથે છે. અમારા મિત્રો એવા આપણે શું નામ છે તમારું?
બાવળિયા મિલન.
બાવળિયા મિલન અને રોહનભાઈ. આ મિલન છે તે આ ઓલા ઈ આપણે એક વિડીયો એડિટિંગ કરે છે અને આ ભાઈ રોહનભાઈ છે તે એ આપણે વિડીયો શૂટિંગ પણ કરે છે આપણી ટીમમાં. આપણા ટીમના મેમ્બર જ છે બધા અને આ બધા ધુરંધર છે બધા વિડીયો એડિટિંગ કરવા માટેના અને વિડીયો શૂટિંગ કરવા માટે. આપણી ટીમના બધી વસ્તુ તૈયાર હેન્ડલિંગ એ જ કરે છે બધું.
લગાડ તો ખરા ટી શર્ટ.
અને આપણે અત્યારે આ બધું અહીંયા પહેલા તો બહુ જ પણ કેટલી બધી અહીંયા લીંબુડી હતી, અત્યારે લીંબુડી નથી ઘણી બધી. અને લીંબુ પણ બહુ સારા એવા આવતા હતા. અહીંયા શંકર ભગવાનનું મંદિર છે, તમને હમણાં બતાવું થોડીક વાર રહી. અને અહીંયા પાણીની પરબ છે. અહીંયા કોઈ પણ ઉત્સવ કે કાંઈ રાખ્યું હોય, જમણવાર કે કાંઈ ભંડારો કે કાંઈ એવું હોય, આ શંકર ભગવાનનું મંદિરની જગ્યા છે. તો અહીંયા પાણીનો પરબ આવડો હોય, ટાંકો, અહીંયા પાણી પીવાનું હોય. અને અહીંયા બધી બહુ બધી લીંબુડી ને આવું બધું અત્યારે ઉનાળો છે એટલે બધું નીકળી ગયું છે. અહીંયા જો લીમડો ની બધું પાડી દીધું છે. અને અહીંયા બધી આ જગ્યામાં બધી શાકભાજી અને આપણે ગાયનો સારો ને એવું બધું કરવામાં આવે છે અહીંયા. અને પણ કોઈ પણ જાતનું દવા કે ખાતર વગરનું હોય અહીંયા. અહીંયા તમે જોવો છો ગલોડા પણ નાના નાના છે, શંકર ભગવાનનું મંદિર છે. અને અહીંયા એક માતાજી આપણે સેવા કરે છે શંકર ભગવાનની. તો અહીંયાનું વાન છે. બંધ કરી દે, આમ આ સ્પીકર બંધ કરી. હા, આ એક આ શેનું મંદિર છે? ઓલું નાનું છે, ઓલું નાનું ત્યાં ખોડિયાર માનું છે. ઓલું નાનું એક મંદિર છે એ ખોડિયાર માનું છે. અહીંયા શંકર ભગવાનનું મંદિર છે અહીંયા જે રહ્યું ત્યાં. અને અહીંયા આશ્રમ છે. અત્યારે અહીંયા ઉનાળો છે એટલે થોડુંક અહીંયા ઘણું બધું કાઢી નાખ્યું છે, નકર ગાયને સારો ને એવું બધું હોય. અહીંયા પણ કોઈ પણ જાતનો ઉત્સવ હોય એટલે જો અહીંયા સુલી કરવા ગાળવામાં આવી હોય. અહીંયા સુલ છે ત્રણ, અહીંયા એવી સુલ હોય. અને અહીંયા તમે જોવો છો આ લાકડા હોય, આ લાકડાથી બાળવાના હોય. કોઈ ગેસ કે અહીંયા આપણે સિટીમાં હોય એને જેવું ન હોય, અહીંયા લાકડા બાળીને આપણે રાંધવાનું હોય. દાળ ભાત શાક લાડવા જે કાંઈ બનાવીએ.
આપણે મિલનભાઈ છે, વિડીયો એડિટિંગ કરે છે. ઈવડા મિલનભાઈ જો અત્યારે આમ જાય છે ખોડિયાર ના દર્શન કરવા. અને રોહનભાઈ, આ રોહનભાઈ જો અહીંયા આપણો વિડીયો લાઈવ છે, જોવે છે. રોહનભાઈ વિડીયો શૂટિંગ કરે છે, બહુ સારું. કાપી નાખ.